Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું બીકોમ છે એ બીકોમના તૃતીય વર્ષ એટલે ટીવાય બીકોમ, એ ટીવાય બીકોમમાં આપણું સબ્જેક્ટ આવે છે ઓડિટિંગ. એ ઓડિટિંગમાં ભાગ 2, એ ભાગ 2માં આપણું એકમ છે 6. એ એકમ 6નું નામ છે મિલકત અને જવાબદારીઓની ચકાસણી અને મૂલ્યાંકન. આ બાબતે આપણે ચર્ચા કરવાના છીએ. આજનું આપણું હાલનું જે એકમ છે એ મિલકત અને જવાબદારીઓની ચકાસણી અને મૂલ્યાંકન. હવે તો આ એકમમાં આપણે કઈ કઈ વિગતો ભણવાના છીએ એના ઉપર આપણે ચર્ચા કરીએ. આ એકમમાં પ્રસ્તાવના, એટલે જ્યારે આપણે ચકાસણીની વાત કરીએ, ચકાસણી એટલે શું, કેમ ઉદ્ભવે છે, પછી ચકાસણીનો અર્થ, પછી ચકાસણીના ઉદ્દેશ્યો. આપણે કોઈ પણ કંપનીનો જે છે ઓડિટર હોય ને, એ ઓડિટર કેવી રીતે ચકાસણી કરે, એના પાછળનો હેતુ શું હોય, પછી ચકાસણીનું મહત્વ અને કાયદાઓ, પછી જે ચકાસણી હોય અને એનું મહત્વ શું હોય અને એને લગતા કાયદાઓ કયા હોય જે એનો ઉપયોગ કરવાના હોય, પછી ચકાસણી અંગે ઓડિટરની ફરજો અને જવાબદારીઓ. જ્યારે કોઈ પણ ઓડિટર હોય ને એ ચકાસણી કરતો હોય ત્યારે એના ફરજો શું, પોતાની ફરજમાં શું આવે છે અને પોતાની જવાબદારી શું છે એના વિશે આપણે સમજશું. પછી ચકાસણી અને વાઉચિંગ વચ્ચેનો તફાવત, ચકાસણી એટલે શું અને વાઉચિંગ એટલે શું, બંને વચ્ચે કેટલો અંતર કહેવાય, એટલે ચકાસણી કોને કહેવાય અને વાઉચિંગ કોને કહેવાય, બંને વચ્ચેનો તફાવત જોઈશું. પછી મૂલ્યાંકનની વાત આવે એટલે મૂલ્યાંકન એટલે શું, મૂલ્યાંકન કરવું એટલે શું કરવું એ. પછી ચકાસણી અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, જ્યારે ચકાસણી આપણે ભણી ચૂક્યા પછી મૂલ્યાંકન આપણે જોઈ લીધું, એના પછી બંને વચ્ચેનો તફાવત, એટલે હું કોને ચકાસણી કહું કોને મૂલ્યાંકન કહું. પછી મિલકતોનું વર્ગીકરણ, એટલે આપણા કોઈ પણ કંપની પાસે કેટલા પ્રકારની મિલકતો હોય, કેટલા પ્રકારની મિલકતોની ચકાસણી કેવી રીતે થાય, એ બધી વસ્તુઓ જોઈશું. પછી જુદી જુદી મિલકતોને દેવાની ચકાસણી કરવાની, મૂલ્યાંકન વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ આપણે જોઈશું. પછી પાઘડીની ચકાસણી અને મૂલ્યાંકન જોઈશું. પછી પ્લાન્ટ અને યંત્રોની ચકાસણી અને મૂલ્યાંકન જોઈશું. પછી રોકાણની ચકાસણી અને મૂલ્યાંકન જોઈશું. એટલે આપણે પાસે જેટલી પણ કાયમી મિલકતો હોય ને એ કાયમી મિલકતોની ચકાસણી કેવી રીતે કરવાની, આ કાયમી મિલકતોનું મૂલ્યાંકન કેવી રીતે કરવાનું, કઈ એમાઉન્ટે કઈ રકમે એ પાકા સરવૈયામાં બતાવશે, એની પણ આપણે વિગતવાર ચર્ચા કરશું. સૌથી પહેલા આપણે પ્રસ્તાવના જોઈએ તો મિલકતોનો માલિક હક, તેનું અસ્તિત્વ અને મૂલ્યાંકન તથા દેવાનું મૂલ્યાંકન ચકાસણી દ્વારા ઓડિટર કંપની દ્વારા મુજબ પોતાનો અહેવાલ આપી શકે છે. હવે કોઈ પણ ઓડિટર હોય ને, ઓડિટર એટલે જે આપણી જે કંપનીના હિસાબો છે એ હિસાબો જોવે છે, એ સાચા છે અને વ્યાજબી છે એનો આપણને રિપોર્ટ આપે છે. કોણ? ઓડિટર. તો ઓડિટર જ્યારે પણ કંપનીના જે મિલકતો છે એની ચકાસણી કરતો હશે ત્યારે કઈ કઈ બાબતો જોશે? કંપનીનો માલિકી હક છે, આ ડસ્ટરનો માલિકી હક કોના પાસે છે? એવી જ રીતે કંપનીના મોટા મોટા પ્લાન્ટો હોય, કરોડોના પ્લાન્ટો હોય, કેટલી બધી આપણી મિલકતો હોય, તો મિલકતોનો માલિકી હક કોનો છે એ બતાવવામાં આવશે. પછી એનું અસ્તિત્વ એટલે ખરેખર એ અસ્તિત્વ એટલે એ છે કે નથી. આપણે ઘણી વખત કહીએ કે 2 લાખ કરોડનો મિલકત ને એ કંપનીમાં હોય જ નથી, એ કોઈના ઘરે પડ્યું હોય તો. એવી જ રીતે એટલે એનો માલિકી હક, એનું અસ્તિત્વ, એનું મૂલ્યાંકન એટલે કેટલા રૂપિયાનું મૂલ્ય એનું વધ્યું છે. આપણે ખરીદ્યું હશે ત્યારે 2 લાખમાં ખરીદ્યું હશે, પછી આપણે દર વર્ષે એનો ઉપયોગ કરીએ તો દર વર્ષે ઉપયોગ કર્યા પછી એની મિલકતમાં, એ મિલકતના મૂલ્યમાં કંઈ પણ ઘટાડો થાય ને, તો એ હવે કયા રકમમાં બોલે છે, કેટલા રકમની મિલકત છે. પછી એવી જ રીતે દેવાનું પણ મૂલ્યાંકન ચકાસણી એ ઓડિટરનું કામ હોય. કોઈ પણ ઓડિટરને એ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની હોય. તો ઓડિટરની ખૂબ જ મહત્વની ફરજ ધંધાના ખર્ચાઓ અને આવકોનું વાઉચિંગ કરવાની તથા મિલકતોને દેવાની ચકાસણી અને મૂલ્યાંકનની છે. ઓડિટરની હું જવાબદારીની વાત કરું એક લીટીમાં, તો એની જવાબદારીમાં મુખ્ય ભૂમિકા શું આવે છે? તો ધંધાના ખર્ચાઓ અને આવકોનું વાઉચિંગ કરવું, એટલે જેટલા પણ પ્રકારના ખર્ચા થયા છે, જેટલી પ્રકારની આવક થઈ છે, એનો પ્રમાણપત્ર છે કે નહીં એ વાઉચિંગ જોવાનું, એનો વાઉચર જોવાનું. પછી એવી જ રીતે મિલકતોને દેવાની ચકાસણીને મૂલ્યાંકન, એટલે કોઈ પણ કંપની પાસે કેટલી મિલકતો છે, કેટલા દેવાઓ છે, આ બધાની ચકાસણી કરવી અને એનું મૂલ્યાંકન કરવું, આ બંને અગત્યના કામ છે. કોના? ઓડિટરના. પછી ચકાસણીનો અર્થ જોઈએ. હવે ચકાસણીનો અર્થ ઘણા બધા જે એક્સપર્ટ હોય ને, વિદ્વાન હોય, એને આપ્યો હોય. તો આ એક એક્સપર્ટ કહે છે કે ચકાસણીની વ્યાખ્યા નીચે પ્રમાણે આપી શકાય છે. નીચે પ્રમાણે એટલે શું? તો મિલકતની ચકાસણી એ મિલકતનું મૂલ્ય નક્કી કરવાની, મિલકતના માલિકીપણા અને હકની ખાતરી કરવાની, મિલકતનું અસ્તિત્વ અને કબજાની મિલકતના અને અન્ય કોઈ બોજાની તપાસ કરે છે. એટલે હું એવું કહું કે ચકાસણી એટલે શું? તો ચકાસણી એક એવી પ્રકારની પ્રક્રિયા છે. એ પ્રક્રિયામાં જે ઓડિટર હોય એ ઓડિટર શું કરે છે? તો મિલકતની ચકાસણીમાં મિલકતનું મૂલ્ય નક્કી કરે છે. પછી મિલકતના માલિકીપણું કોનું છે, કંપનીનું છે કે નથી, પછી એનો હક કોનો છે, એટલે આના ઉપર આપણે પેપર કહીએ ને, પેપરમાં કોના નામે આ વસ્તુ બોલે છે, એવી રીતે હકની ખાતરી કરવાની. પછી મિલકતનું અસ્તિત્વ, ખરેખર આ મિલકત છે કે નથી એનું અસ્તિત્વ જોવાનું કામ. પછી એનો કબજો કોના પાસે છે, તો આ બધી જ વસ્તુઓ ચકાસણીમાં આવે છે. પછી એક બીજા જો એક્સપર્ટ છે, વિદ્વાન છે, એ આપણને શું કહે છે કે ઓડિટરને જાતે એ બાબતનો સંતોષ થવો જોઈએ. જે ઓડિટર છે ને, એ ઓડિટરને જાતે એ બાબતનો સંતોષ થવો જોઈએ. કઈ બાબતનો? તો એ બાબતમાં પાકા સરવૈયામાં તારીખે મિલકતનો ખરેખર અસ્તિત્વમાં હતી, ગીરેથી મુક્ત હતી, તેનું યોગ્ય રીતે મૂલ્યાંકન કરવામાં આવ્યો. દેવાની ચકાસણીમાં તેને જોવું જોઈએ કે બધા જ દેવા યોગ્ય કિંમતે ચોપડે દર્શાવેલ હતા અને અન્ય કોઈ દેવો ચોપડે દર્શાવેલ ના રહી ગયું હોય. એટલે ઇન શોર્ટ આપણે કહીએ કે જે બાટલી બોય છે એ પણ કેવી રીતે ચકાસણીની વ્યાખ્યા આપે છે, તો ઓડિટરને પોતે સંતોષ કે ખરાઈ હોવી જોઈએ કે ખરેખર જે પાકા સરવૈયામાં જે મિલકત લખી છે એ મિલકત જે તારીખે લખી છે એ ખરેખર અસ્તિત્વમાં છે કે નહીં, પછી એનું યોગ્ય રીતે મૂલ્યાંકન થયું છે કે નથી, એ ગીરો મુક્ત છે કે નહીં. પછી એનું દેવાની ચકાસણી કરતા એમાં જણાયું કે દેવાની જ્યારે ચકાસણી કરીએ તો એ દેવા ખરી કિંમતે એની યોગ્ય કિંમતે ચોપડે નોંધેલા છે કે નથી, કે કોઈ પણ પ્રકારના બીજા પ્રકારના દેવા છુપાયેલા તો નથી. તે બધી જ વસ્તુઓ જોવાનું કામ કોનો? એ ઓડિટરનો. કઈ બાબતમાં? ચકાસણીની બાબતમાં. પછી ચકાસણીના ઉદ્દેશ્યો જોઈએ. જ્યારે આપણે ચકાસણી કરીએ એટલે ઓડિટર જ્યારે ચકાસણી કરે તો કયા ઉદ્દેશ્યોને એ મગજમાં રાખે? તો પાકું સરવૈયો ધંધાની સાચી સ્થિતિ રજૂ કરે કે નહીં તેવું જોવું. એને એ જોવું જોઈએ ચકાસણી કરતી વખતે કે એ ચકાસણીથી મારો જે એ ચકાસણીનું જે આઉટપુટ આવશે એમાંથી પાકું સરવૈયો જે સાચી ને વ્યાજબી સ્થિતિ બતાવે છે કે નથી, સાચી ને વ્યાજબી સ્થિતિ સૂચવે છે કે નહીં એ જોવાનું. પછી પાકા સરવૈયામાં ધંધાની બધી જ મિલકતો અને દેવાઓ દર્શાવેલ છે કે નથી, એને એ જોવું કે ખરેખર આપણા પાસે એટલે કંપની પાસે જેટલા પ્રકારની મિલકતો ને એક 10 રૂપિયાની પણ મિલકત હોય તો એ પણ મિલકત બાજુ દર્શાવેલી છે કે નહીં, અને 10 રૂપિયાનો પણ દેવો હોય તો પણ એ દેવા બાજુ દર્શાવેલ છે કે નહીં એ જોવાનું. પછી મિલકતો ખરેખર અસ્તિત્વમાં છે તેની ખાતરી કરવી. હવે આપણને ખબર છે ઘણી બધી વખત તમને 2 કરોડનો પ્લાન્ટ બોલતો હોય ખરેખર હોય જ ના, એટલે એ ખરીદ્યો જ ના હોય, ખાલી બતાવ્યો જો એન્ટ્રી કરી હોય, એ ભ્રષ્ટાચારના આપણને સિદ્ધાંતો દેખાય છે. એવી રીતે ભ્રષ્ટાચાર થાય છે. એટલે એ ખરેખર જોવાનું એને કે મિલકતો ખરેખર અસ્તિત્વમાં છે કે નથી તેની ખાતરી કરવાની. આપણે 10 રૂપિયાનું આ લખ્યું છે ને ડસ્ટર, તો જોઈ લેવાનું કે ડસ્ટર છે કે નહીં એવી રીતે કંપનીમાં.
પછી મિલકતની માલિકી હક અને કબજા હક અસીલ પાસે છે કે નહીં. જે કંપની છે ને એ કંપની પાસે આ જ મિલકતનો માલિકી હકના પુરાવા છે, એનો કબજો પણ એના પાસે જ છે, એ બધી વસ્તુઓ જોવાની. પછી મિલકતોને દેવાના હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચી રીતે લખાયા છે કે નથી. બીજું એ પણ જોવું જોઈએ, કોઈ પ્લસ માઇનસમાં તો ભૂલ નથી થઈ ને. પ્લસ માઇનસમાં ભૂલ થઈ હોય તો એ પણ જોવાનું કામ એમનું છે. કોનું? ચકાસણી વખતે ઓડિટરનું. પછી મિલકતોને દેવાઓ સંસ્થાના નિયમો અને કાનૂની જોગવાઈ પ્રમાણે પાકા સરવૈયામાં યોગ્ય રીતે દર્શાવેલ છે કે નથી. એ પોતાના સંસ્થાના પણ નીતિ નિયમો હોય, એ નીતિ નિયમો હિસાબથી આપણા જે મિલકતોના દેવા પાકા સરવૈયામાં બતાવવા જોઈએ, તો એના હિસાબે બતાયા છે કે નથી એ જોવાનું કામ પણ ઓડિટરનું છે એ ચકાસણી કરતી વખતે. ચકાસણીનું મહત્વ અને કાયદાઓ. ચકાસણીનું મહત્વ કેમ અગત્યનું છે? કેમ કોઈ પણ ઓડિટર જ્યારે ચકાસણી કરતો હોય એ એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય? કેમ? તો ઓડિટર વિશ્વાસપૂર્વક ઓડિટ અહેવાલમાં જણાવી શકે છે. કેમ કે જ્યારે ઓડિટર ઓડિટ રિપોર્ટ લખે ને, ઓડિટનો અહેવાલ લખે ને, તો એ જ્યારે મેં ચકાસણી ખાતરીથી કરી હોય, સંતોષપૂર્વક કરી હોય ને મને ખબર છે કે બધી જ વસ્તુઓ વ્યવસ્થિત છે અને બધી જ વસ્તુઓ વ્યાજબી અને સાચી છે, તો હું વિશ્વાસપૂર્વક ઓડિટમાં લખી શકું ને, ઓડિટમાં જણાવી શકું ને. તો એ પાકું સરવૈયો ધંધાની સાચી અને વ્યાજબી આર્થિક સ્થિતિ રજૂ કરે છે. મિલકતોની બાબતમાં થયેલી છેતરપિંડી કે તેના વેચાણમાં થયેલ ઉચાપત કે ગીરો મૂકીને ઉછીની લીધેલી રકમમાં થયેલ ગોલમાલનો ખ્યાલ આવે છે. હવે આ કેમ ઇમ્પોર્ટન્ટ છે કે ચકાસણી તમે બરોબર કરી હોય ને તો તમે ઘણી બધી વસ્તુઓ યાદ પકડી પાડો છો. ઘણા બધા લોકોને ઉચાપતની આદત હોય તો તમે એને પકડી લો છો. ત્યાં ગીરો મૂકી હોય તો એ ગીરો મૂકીને કોઈ પણ ઉછીના પૈસા લીધા હોય તો એ પણ તમે પકડી શકો ત્યાં. અને કોઈ પણ પ્રકારનો ગોલમાલ થયો તો પણ ચકાસણીમાં તમને તરત દેખાઈ આવે. એટલે આપણું ચકાસણીનું મહત્વ આ માટે ઇમ્પોર્ટન્ટ છે, અગત્ય છે, કેમ કે આપણને બધી વસ્તુઓ ત્યાંથી જ મળે. એટલે બધી વસ્તુઓને કંઈ પણ કાલા ચિટ્ટા જોવા હોય તો તમે ત્યાંથી કાઢી શકો છો. પછી શેર હોલ્ડરો સમક્ષ ધંધાનું ચિત્ર રજૂ કરી શકાય છે. તેઓ ધંધાની મિલકત અને દેવાની બાબતમાં સાચી જાણકારી પ્રાપ્ત કરી શકે છે. જે ઓડિટર છે ને એ ઓડિટર કોનો પ્રતિનિધિ હોય? શેર હોલ્ડરોનો પ્રતિનિધિ હોય. તો જ્યારે પણ આપણે કોઈને રિપ્રેઝેન્ટ કરીએ, કોઈના પ્રતિનિધિ રૂપે કામ કરીએ, ત્યારે આપણો મુખ્ય ધ્યેય શું હોય કે મારા જેનો પ્રતિનિધિ છીએ આપણે, જેમ કે શેર હોલ્ડરના પ્રતિનિધિ તરીકે ઓડિટરની નિમણૂક થાય છે, તો આપણે જોવાનું કે એમના સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ના થાય. કોના સાથે? શેર હોલ્ડર સાથે. કેમ કે એ વાસ્તવિક ઓનર છે, વાસ્તવિક માલિક છે. તો એ જોવાનું કામ.
ધંધાના લેણદારો કંપનીની મિલકતો અને દેવાની બાબતમાં સાચી જાણકારી પ્રાપ્ત કરે ને એ ઓડિટરનું મુખ્ય ધ્યેય હોવું જોઈએ કે આપણે બધી જ વસ્તુઓ છે ને સાચી બતાવીએ. કોઈને પણ બતાવીએ, શેરહોલ્ડરને બતાવીએ તો બધી જ વસ્તુઓ સાચી બતાવીએ. ખોટું હોય તો ખોટું બતાવીએ, સાચું હોય તો સાચું બતાવીએ. ખોટું કોઈએ કર્યું હોય તો પણ આપણે એને જણાવવાની જવાબદારી આપણી, ઓડિટરની જવાબદારી. એવી રીતે આપણે પણ લેણદારોને, દેવાદારોને બધી જ વસ્તુઓ વિગત સાચી વિગત આપવાની જવાબદારી ઓડિટરની. સામાન્ય જનતા કે ભાવિ રોકાણકારો ધંધાનું પાકું સરવાળો તપાસીને વિશ્વાસ મેળવી શકે છે અને પોતાના રોકાણની યોજના નક્કી કરી શકે છે. હવે આપણને ખબર છે, ભવિષ્યમાં આપણે કોઈ પણ વિસ્તાર કરવો હોય, વિસ્તાર કરવા માટે આપણે નવા લોકો પાસેથી અરજીઓ મંગાવી હોય, નવા શેર બહાર પાડવા હોય, તો લોકો આપણા નવા શેર ક્યારે ખરીદે? જ્યારે આપણી કંપની વિશ્વાસુ હોય, આપણી કંપની ઉપર લોકો ટ્રસ્ટ મૂકી શકે છે, આપણી કંપની સાચી હોય, ઈમાનદાર હોય, તો એ ભાવિ રોકાણોને તમે આકર્ષી શકો છો. ક્યારે? જ્યારે તમે તમારા પાકા સરવાળામાં બધી જ વસ્તુઓ સાચી અને વ્યાજબી બતાવતા હોય ત્યારે. પછી ચકાસણી અંગે ઓડિટરની ફરજો અને જવાબદારી. હવે જ્યારે હું ચકાસણી કરતો હોય ને, એટલે જ્યારે પણ ઓડિટર ચકાસણી કરતો હોય તો પોતાની ફરજો અને જવાબદારીઓ એ જોઈએ આપણે. એની જવાબદારીમાં શું આવે, એની ફરજોમાં શું આવે એ જોઈએ. તો હિસાબી ઓડિટર વખતો વખત જ્યારે ઓડિટ કરતો હોય તો કઈ ફરજ બજાવે છે? આમાંથી મુખ્ય ફરજ આપણને બતાવેલી છે. તો પાકા સરવાળામાં દર્શાવેલી મિલકતો અને જવાબદારીની ચકાસણી કરવી. સૌથી પહેલું આપણે કહીએ તો પાકા સરવાળામાં દર્શાવેલી મિલકત અને જવાબદારીની ચકાસણી કરવાનું કામ ઓડિટરનું છે. જો ઓડિટર મિલકતનું વાસ્તવિક અસ્તિત્વ અને સાબિતીની તપાસમાં બેદરકારી બતાવે તો લંડન આનો જે કેસ થયો છે, આ કેસના ચુકાદા મુજબ એ જવાબદાર ઠેરે છે. એટલે આ જે આપણને રેફરન્સ આપ્યો છે એ રેફરન્સ મુજબ જો ઓડિટર ધ્યાન ના આપે, બેદરકારી રાખે, કઈ જગ્યાએ? જ્યારે મિલકત અને જવાબદારીની ચકાસણી કરવામાં, તે પોતે એનો જિમ્મેદાર છે, એ પોતે જવાબદાર ઠરે છે, કોર્ટ એને જવાબદાર ગણે છે. આ કેસમાં ઓડિટર હાથ પરની પેટા રોકડ નહીં ગણતા તેને ફરજનો ભંગ કર્યો હોય તો ન્યાયાધીશ અલ્વસ્ટોરે આ કેસના ચુકાદામાં જણાવ્યું હતું કે પાકા સરવૈયામાં દર્શાવેલ બધી જ મિલકતોના અસ્તિત્વની ચકાસણી કરવાની ઓડિટરની જ ફરજ છે અને જો તે ફરજ બજાવવું ચૂકે તો તેના અસીલને ભોગવવું પડેલ નુકસાન ભરવા માટે પણ જવાબદાર ગણાશે. હવે આપણે જે બે ચુકાદા આવ્યા ને, એ બે ચુકાદા ઉપરથી જે ઓડિટર છે ને એની ફરજોમાં જવાબદારી વધી ગઈ. જવાબદારી શું? એટલે જ્યારે કોઈ પણ હાથ પર રોકડ, એટલે તમારા ગલ્લામાં 500 રૂપિયા પડ્યા હોય કે કંઈ પણ પ્રકારનો રોકડ પડ્યો હોય, તો એ તમે ના ગણો ને કે કેટલું પડ્યું છે અને ખરેખર બાકી શું છે, એના બંનેનો મેલ ના કરો ને, તો એ તમારી જવાબદારી, એટલે ઓડિટરની જવાબદારી.
તેના ફરજોનો ભંગ કર્યો, કોઈ પણ એના પ્રકારના ફરજ હોય એ ફરજ ના ભજવ્યા હોય ને એ ફરજમાં એને બેદરકારી કરી હોય, તો ન્યાયાધીશે પણ એવો ચુકાદો આપ્યો છે કે જ્યારે કોઈ પણ મિલકત હોય કંપનીની, એ મિલકતની અસ્તિત્વની ચકાસણી કરવાની ઓડિટરની ફરજમાં આવે છે અને જો તે ફરજ બજાવવું ચૂકે છે તો તેને જે કંપનીને જેટલું નુકસાન થયું હોય ને એ બધું ઓડિટર ભોગવે. જેટલું પણ કંપનીને નુકસાન થાય એ કોણ ભોગવે? ઓડિટર ભોગવે છે, જેટલું પણ પ્રકારનું. તો મિલકતની ચકાસણી વખતે ઓડિટરની નીચે મુજબની ધ્યાન રાખવાની બાબતો છે એ પણ આપણે જોઈએ. એટલે જ્યારે ઓડિટર કોઈ પણ વસ્તુની, કોઈ પણ મિલકતની ચકાસણી કરતો હોય ત્યારે એને કઈ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ એ આપણે જોઈએ. તો મિલકતનું ખરેખર અસ્તિત્વ છે કે નહીં એ જોવું. ઓડિટરે ખાસ કરીને જોવું જોઈએ કે આ જે મિલકત બતાવવામાં આવી છે પાકા સરવૈયામાં, આ પાકા સરવૈયામાં બતાવવામાં આવી છે, આ ખરેખર કંપની પાસે છે કે નહીં? કંપનીના પાકા સરવૈયામાં દર્શાવેલ મિલકતોને ખાતાવહીમાં મિલકતોની બાકીઓ સાથે સરખાવી છે કે નથી? કંપનીમાં જે પાકો સરવાયો હોય ને એ પાકા સરવૈયામાં દર્શાવેલી મિલકતોને ખાતાવહીમાં ખરેખર બાકી સાથે દર્શાવેલી છે કે નહીં? બાકીઓમાં જે રકમ હોય એ બરોબર છે કે નહીં? મિલકતનું મૂલ્યાંકન સાચું અને વ્યાજબી છે કે નહીં? મિલકતનું મૂલ્યાંકન વ્યાજબીને સાચું હોવું જોઈએ. મિલકતની માલિકી અને કબજાનું પણ જોવું જોઈએ. મિલકતની માલિકી અને કબજો પણ કંપની પાસે હોય. મિલકત પર કોઈ બોજો કે ગીરો છે કે નહીં એ પણ જોવાનું. મિલકત ધંધા અર્થે ખરીદવામાં આવી છે કે નહીં એ પણ જોવાનું. મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચની ફાળવણી યોગ્ય રીતે થઈ છે કે નહીં એ જોવાનું. પાકો સરવૈયામાં મિલકતો કંપની ધારાની જોગવાઈ પ્રમાણે છે કે નથી એ પણ જોવાનું. આપણે આ બધી જ વસ્તુઓ જ્યારે પણ મિલકતોની ચકાસણી કરીએ ધ્યાનમાં રાખવાની હોય છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એકમમાં ખરેખર બંને આપણે સાથે ભણીને બધી જ વસ્તુઓ આપણે સરળ રીતે સમજી, એના બદલ હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. આ સાથે હું વિરમું છું અને નવા લેક્ચર સાથે આપણે નવી ટોપિક સાથે ફરીથી મળશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।